પાંડેસરા અને કડોદરા વિસ્તારમાં મોબાઈલ ફોન લૂંટવાના ઈરાદે 1.5 કલાકમાં બે બે હત્યા કરનાર ખૂંખાર આરોપીને 7 વર્ષે પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વર્ષ 2015માં પાંડેસરાના કૃષ્ણા ડાઇંગ પાછળથી ટેમ્પો લઈ જનારા શંકર પ્રજાપતિને બાઇક સવાર ત્રણ લૂંટારોએ આંતરી મોબાઈલ લૂંટવાની કોશિશ કરી હતી. જેથી પ્રતિકાર કરતા લૂંટારોએ ટેમ્પો ડ્રાઈવરની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ આ ગેંગ સીધી કડોદરા પહોંચી હતી, જ્યાં પણ અમોલ ટાયરે નામના બાઇક સવારની લૂંટના ઈરાદે હત્યા કરી હતી, જેને લઈને શહેર અને જિલ્લા પોલીસે તપાસ હાથ ધરી હતી અને બે આરોપીઓ ઝડપી પાડ્યા હતા. જ્યારે મુખ્ય સૂત્રધાર કે જે ચપ્પુ મારી હત્યા કરી હતી તે મનીષ રૂપે વિચિત્ર બાબુ કુર્મી પટેલ પોલીસને 7 વર્ષથી હાથતાળી આપતો હતો અને તે વતન બાંદા જિલ્લાના ગુંજિયાની સામે આવી હોવાની જાણ થતાં જ પાંડેસરા પોલીસે ત્યાં પહોંચી તેને ઝડપી પાડી સુરત લાવવામાં આવ્યો હતો. હાલ હત્યારા લૂંટારૂની ધરપકડ કરી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.